ટિકિટ કાપવાની માંગ સાથે ક્ષત્રિય સમાજના આક્રોશે ભાજપને હંફાવી દીધું છે. 3 વખત rupalaની માફી અને પાટીલે હાથ જોડ્યા બાદ પણ ક્ષત્રિય સમાજ rupalaને હટાવવાની માંગ પર અડગ છે. તેવામાં ગાંધીનગરમાં વધુ એક બેઠક યોજાઈ. ભાજપે હવે પક્ષના જૂના ક્ષત્રિય નેતાઓ અને પૂર્વ કેબિનેટ મંત્રીઓ સાથે બેઠકનું આયોજન કર્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં આજે પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા બેઠકમાં ઉપસ્થિત રહ્યા. આ સાથે ભાજપ અને ક્ષત્રિય સમાજના 9 જેટલા આગેવાનો આ બેઠકમાં વર્તમાન સ્થિતિને લઈને વિમર્શ કરી રહ્યા છે. સંવાદદાતા દીપક સોલંકી વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. દીપક, પરશોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં જે આક્રોશ વ્યાપી રહ્યો છે, ઉગ્ર બની રહ્યો છે, એક બાદ એક ભાજપ દ્વારા બેઠકો કરવામાં આવી રહી છે, વધુ એક બેઠક આજે મળી છે. દીપક.
બિલકુલ નેહા, જે ક્ષત્રિય સમાજની અંદર આક્રોશ છે તે આક્રોશ શાંત કરવા માટે થઈને ફરી એકવાર બીજી વખત આ બેઠક બોલાવવામાં આવી છે અને લગભગ 1 કલાકથી પણ વધારેનો સમય થયો બેઠક ચાલી રહી છે. મહત્વનું છે કે ભાજપના જે દિગ્ગજ નેતાઓ છે ક્ષત્રિય સમાજના, તે 9 જેટલા આ બેઠકની અંદર હાજર છે અને તેમને લગભગ જવાબદારી પણ સોંપવામાં આવી શકે છે કે કયા પ્રકારે આ જે વિવાદ છે તેને ખાળવામાં આવી શકે. અનેક પ્રયાસો કરવામાં આવ્યા તેમ છતાં પણ ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનો છે કે તેમના દ્વારા ટિકિટ રદ કરવાની અને સંમેલનો જે યોજવામાં આવ્યા છે, આજે ધંધુકા ખાતે પણ સંમેલન યોજવાનું છે, તે સંમેલનની અંદર રણનીતિ જે છે તે ક્ષત્રિય સમાજ ઘડવાનો છે કે કયા પ્રકારે વિરોધ પ્રદર્શન કરવામાં આવે. બીજી તરફ ભાજપ જે છે તે આ વિરોધને શાંત કરવા માટે બેઠકો કરી રહી છે અને અત્યારે પણ મંત્રી નિવાસ ખાતે બેઠક ચાલી રહી છે. આ તમામ જે નેતાઓ ક્ષત્રિય સમાજના ભાજપના આ બેઠકની અંદર હાજર છે તેમને લગભગ જવાબદારી પણ સોંપવામાં આવી શકે છે કે આ વિવાદ જે છે તે કયા પ્રકારે પૂર્ણ કરી શકાય, કારણ કે લોકસભા ચૂંટણીને હવે દિવસ ગણતરીના બાકી રહ્યા છે અને આ વિવાદને કારણે ક્યાંક નુકસાન થઈ શકે છે. આ તમામ ગતિવિધિને અને જે વિવાદ થઈ રહ્યો છે તે વિવાદને પૂર્ણ કરવા માટે હવે ભાજપ પ્રયાસ કરી રહ્યું છે. rupalaના એક નિવેદન બાદ અનેક જે સમાજ જે છે અને ક્ષત્રિય સમાજ જે છે તેમાં આક્રોશ જે છે તે જોવા મળ્યો અને હવે આ ક્ષત્રિય સમાજ જે છે તેમના દ્વારા ટિકિટ રદ કરવાની અને વિરોધની માંગ જે છે વિરોધ કરી રહ્યા છે, ત્યારે હવે આ વિરોધ ક્યારે પૂર્ણ થાય તે તમામ બાબતોને લઈને આ બેઠકની અંદર ચર્ચા થઈ રહી છે અને જે ક્ષત્રિય સમાજના નેતાઓ આ બેઠકની અંદર હાજર છે તેમને ક્યાંક જવાબદારી એ પણ સોંપવામાં આવી શકે છે કે તેઓ આગેવાની લે અને તેમના દ્વારા આ વિવાદ જે છે તેને પૂર્ણ કરવામાં આવે. નેહા.
બિલકુલ દીપક, વિગતો બદલ આપનો આભાર. તો હાલ તો આ ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા એક કલાકથી આ બેઠક છે તે ચાલી રહી છે. તો ભાજપના પૂર્વ કેબિનેટ મંત્રીઓને ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે પણ વાતચીત, પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાથે વિમર્શ થઈ રહ્યો છે. છેલ્લા એક કલાકથી સતત આ બેઠક છે તે ચાલી રહી છે. rupala સામે ક્ષત્રિય સમાજના રોષને ખાળવા માટે આ બેઠકમાં ચર્ચાઓ ચાલી રહી છે. સતત છેલ્લા એક કલાકથી આ બેઠક છે જે ચાલી રહી છે. ગાંધીનગરમાં વધુ એક બેઠક છે તે યોજાઈ. ભાજપના પૂર્વ ક્ષત્રિય કેબિનેટ મંત્રીઓ આ બેઠકમાં સામેલ થયા છે. પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાથે વિમર્શ કરવામાં આવી રહ્યો છે અને છેલ્લા એક કલાકથી આ બેઠક છે તે ચાલી રહી છે. આ બેઠકમાં અનેક બાબતે ચર્ચા છે તે થઈ રહી છે. rupala સામે જે રોષ ફેલાયો છે તેને ખાળવા ભાજપ સતત મથામણ કરી રહી છે. અનેક બેઠકો યોજાઈ ચૂકી છે અને વધુ એક બેઠક આજે ગાંધીનગરમાં છે તે યોજાઈ.